જય શ્રી રામ. ખૂબ જ સુંદર રામનું ભજન રામનવમી નિમિત્તે ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે. શિર પર રાખ્યો જેણે ભાર મીઠડો રામનો દરબાર છે. શિર પર રાખ્યો જેણે ભાર મીઠડો રામનો દરબાર છે. સૃષ્ટિ સર્જાવી જેણે માનવીને મોકલ્યા. સૃષ્ટિ સર્જાવી જેણે માનવીને મોકલ્યા કરવા ધર્મનો પ્રચાર મીઠડો રામનો દરબાર છે. કરવા ધર્મનો પ્રચાર મીઠડો રામનો દરબાર છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે. શિર પર રાખ્યો જેણે ભાર મીઠડો રામનો દરબાર છે. જ્ઞાન અને બુદ્ધિ જેણે માનવીને આપ્યા. જ્ઞાન અને બુદ્ધિ જેણે માનવીને આપ્યા ધરવા પ્રભુજીનું ધ્યાન મીઠડો રામનો દરબાર છે. ધરવા પ્રભુજીનું ધ્યાન મીઠડો રામનો દરબાર છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે. શિર પર રાખ્યો જેણે ભાર મીઠડો રામનો દરબાર છે. સળને કપટ બધું અહીંયા તારું ચાલશે. સળ કપટ બધું અહીંયા તારું ચાલશે. ત્યાં નહીં ચાલે તલભાર મીઠડો રામનો દરબાર છે. ત્યાં નહીં ચાલે તલભાર મીઠડો રામનો દરબાર છે. સાચું અને ખોટું બધું અહીંયા તારું ચાલશે. સાચું અને ખોટું બધું અહીંયા તારું ચાલશે. ત્યાં તો ઊભા છે સડીદાર મીઠડો રામનો દરબાર છે. ત્યાં તો ઊભા છે સડીદાર મીઠડો રામનો દરબાર છે. માનવ મટીને સિદ્ધ દાનવ બને છે તું. માનવ મટીને સિદ્ધ દાનવ મને છે તું રામ ધણી થાશે રખેવાળ મીઠડો રામનો દરબાર છે... રામ ધણી થાશે રખેવાળ મીઠડો રામનો દરબાર છે... ભક્તિનો ભોગી હું મુક્તિ નથી માગતો ભક્તિનો ભોગી હું મુક્તિ નથી માગતો માયવી બંધનથી માયાવી બંધનથી સદા રહો જાગતો માયાવી બંધનથી સદા રહો જાગતો જન્મો જન્મ તારો સંગાત મીઠડો રામનો દરબાર છે... જન્મો જન્મનો સંગાત મીઠડો રામનો દરબાર છે... બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે શિર પર રાખ્યો જેણે ભાર મીઠડો રામનો દરબાર છે...